જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે જ્યારે ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે, ત્યારે આજના પાવન પર્વે પ્રભુના રામના ચરણોમાં કેટલાક વંદન સાથે વિનંતી કરવી છે. આજનો જ્યારે ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે, ત્યારે હું tet tat pass ભાવિ શિક્ષક ઉમેદવાર CHETAN DHAMELIYA પ્રભુ શ્રી રામના ચરણોમાં વંદન સાથે, પ્રભુ શ્રી રામ તમે અમારા આરાધ્ય દેવ છો, પ્રભુ શ્રી રામ તમે અમારા માટે પૂજનીય છો, પ્રભુ શ્રી રામ તમે અમારા ઈશ્વર, અમારા નાથ છો. તો જેમ તમે શબરીની તપસ્યા ફળી અને તમે દર્શન દીધા, એમ અમે પણ tet ટાટની પરીક્ષાની તપસ્યા કરી અને પરીક્ષા માટે સંઘર્ષ કર્યો અને આટલા વર્ષો પછી જ્યારે પરીક્ષા આવી અને પાસ કરી કાયમી ભરતી માટે, તો પ્રભુ શ્રી રામ તમને એટલા વંદન સાથે ખાસ અમારી ગુજરાત સરકારને સદબુદ્ધિ આપો અને ખાસ tet tat pass ઉમેદવારો જેને આટલા સમય શબરીની જેમ તપસ્યા કરી, તો એને પણ એના કર્મનું ફળ તમારા દર્શન રૂપી કાયમી ભરતીથી આપો એવી સરકારને સદબુદ્ધિ આપો. અને આટ આટલી અમે મહેનત કર્યા પછી સરકાર જ્ઞાન સહાયક નામની એક યોજના લાવી દે છે અને અમારી સાથે દગો કરે છે. તો આજના પાવન પર્વે પ્રભુ શ્રી રામના ચરણોમાં વંદન સાથે હું પ્રભુને પ્રાર્થના કરું છું કે બને તેટલું ઝડપથી ને ઝડપથી ગુજરાત સરકારને સદબુદ્ધિ આવે અને કાયમી ભરતી કરે. આજના દિવસે એના હૃદયમાં રહેલા રામ જાગે અને અમારા હૃદયમાં રહેલા રામને ઓળખે અને અમારા હૃદયમાં રહેલા રામ સાથે થતો અન્યાય બંધ કરે, અમારા હૃદયમાં રહેલા રામની લાગણી દુભાવવાનું બંધ કરે અને અમારા અને અમારા પરિવારના સપના અને ગુજરાતનું શિક્ષણ જે ખાડે જઈ રહ્યું છે ન જાય અને ઉન્નતિના માર્ગે જાય એવી સદબુદ્ધિ આપે. અને સાથે સાથે ભગવાન રામના ગુરુમાંથી પણ શીખે કે એમના ગુરુ પણ કરાર આધારિત નહોતા. કોઈ પણ કરાર આધારિત હોય ત્યારે કલ્યાણ ન થઈ શકે, તો ઝડપથી ને ઝડપથી આ કાયમી ભરતી લાવે અને એવી સરકારને સદબુદ્ધિ આપો. આજના દિવસે અમારા ઉમેદવારો થકી બસ પ્રભુના ચરણોમાં એટલી જ વિનંતી છે કે જેમ શબરીની તપસ્યા ફળી એમ અમારી પણ તપસ્યા ફળે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.